સાવ ઓછું ફરેલું અને ફૂલ જવાબદારી વાળું હસમુખભાઈનું ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈ અને રૂબરૂ જોઈ અને ખરીદી કરી શકશો તેમનો પેલા કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ હસમુખભાઈનો કોન્ટેક કરીને જજો કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સત્રી સારા છે ટાયર પણ નવા જ છે તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ છે અને સાવ ઓછું ફરેલું ઓરિજિનલ કન્ડિશન વાળું ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે મળી જશે કિંમતની વાત કરું તો 6.5 લાખ કિંમત રાખવામાં આવી છે ફિક્સ કોઈ મિત્રને 6.5 લાખ માં ટ્રેક્ટર લેવું હોય તો અસમુખભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો